નમસ્કાર મિત્રો હું છું નરેશ દયા પગી આપ જોઈ રહ્યા છો તાલુકાના જીથુડી પટગણામાં દસ ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસની સુંદર મજાની ઉજવણી કરવામાં આવી હતી વિશ્વસિંહ દિવસ દર વર્ષે દસ ઓગસ્ટના રોજ જીથુડી પ્રાથમિક શાળામાં ઉજવવામાં આવે છે જે થોડી પ્રાથમિક શાળા દ્વારા સિંહ દિવસ નિમિત્તે સ્કૂલના બાળકો દ્વારા ગામની શેરીઓમાં રેલી કાઢવામાં આવે છે આ દિવસે જંગલના રાજા ગણાતા સિંહનો સમર્પિત દિવસ છે અને ત્યાંના હેતુ સુંદર અને મોટી બિલાડીઓની પ્રજાતિ વિશે જાગૃતિ લાવવાનો છે વિશ્વ દિવસ તેમની ઘટતી જતી વસ્તી વિશે જાગૃતિ લાવવા માટે અને તેમના જતન રક્ષણને પ્રોત્સાહન આપવા માટે ઉજવાય છે પ્રાથમિક શાળામાં પણ દસ ઓગસ્ટના દિવસે જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ શિક્ષક સ્ટાફ ઠક્કર સંદીપભાઈ સતાણી ભરતભાઈ ગોંડલિયા દીપાબેન સોઢા તેમજ સ્કૂલના બાળકો તેમજ ગામમાંથી ભાઈઓ બહેનો તેમજ વડીલો દ્વારા આ સિંહ દિવસની ભવ્યથી અતિભવ્ય ઉજવણી કરવામાં આવે છે અહેવાલ પ્રકાશ વાગશિયા જીથુડી એન વન ગુજરાતી ન્યૂઝ વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો ધન્યવાદ દસમી ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ જીથુડી પ્રાથમિક શાળા ખાતે આજે વિશ્વસિંહ દિવસની રેલી અને સૂત્રોચ્ચાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી સિંહ માટે એક વાત ચોક્કસ કરીશ ડાલા મથો અને દસ હતો ડાલા મથો ને દસ હર્થો જબરી મોઢે મૂજ સવા સવાદે હાથની પૂછ વકરેલો વનનો રાજા આવા સિંહનું જ્યારે આખું વિશ્વ આ દિવસની જ્યારે ભવ્ય ઉજવણી કરતો હોય ત્યારે આ જીથુડી નાનકડા એવા ગામડાની અંદર આ પ્રાથમિક છેવડા દ્વારા એક બાળકો શિક્ષકો અને વડીલો ગ્રામજનો દ્વારા એક રેલીનું સુંદર મજાનું આયો આયોજન કર્યું ગીરના ઘરણા સમાન સિંહનું સંરક્ષણ થાય લોકોમાં આ વિરલ પ્રાણી પ્રત્યે વધુમાં વધુ જાગૃતિ આવે એવા હેતુ સાથે આ દિવસની ભવ્ય ઉજવણી આમ તો રેન્જ ફોરેસ્ટ વન્ય વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે તો અહીંયા જીથુડી મુકામે સુંદર મજાની રેલી અને સૂત્રોત્સાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું બાળકોએ સિંહના મોરા પહેરી અને હોશભેર આ રેલીની અંદર ભાગ લીધો ગ્રામજનોએ ભાગ લીધો સૌનો ખૂબ ખૂબ આભાર તાજેતરમાં આપ સૌ જાણો છો કે હર ઘર તિરંગા અંતર્ગત આઠથી પંદર ઓગસ્ટ સુધી સુંદર મજાના સરકારશ્રી દ્વારા કાર્યક્રમો શાળાની અંદર થઈ રહ્યા છે એમાં હમણાં હમણાં હર ઘર તિરંગા સંદર્ભે વક્તૃત્વ સ્પર્ધા ચિત્ર સ્પર્ધા રંગોળી સ્પર્ધા વેશભૂષા સ્પર્ધા આ સુંદર મજાના આયોજનો શાળાની અંદર ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યા છે અને હજી આગામી દિવસો હર ઘર તિરંગા તિરંગા યાત્રા દ્વારા પણ દેશભક્તિ જાગે એવા તમામ પ્રયાસો અને લોકોની અંદર રાષ્ટ્રપ્રેમ જાગે અને આપણા રાષ્ટ્રનું અખંડ ભારતનું નિર્માણ થાય એવા હેતુ સાથે આ ઉજવણીની અંદર આપણે બધા જ ભાગ લઈએ અને એની અંદર જોડાઈએ અને રાષ્ટ્રહિતમાં રાષ્ટ્રપ્રેમ માટે આપણે કંઈક કરીએ એવી ભાવના સાથે વંદે માતરમ ભારત માતા જોઈએ